પ્રત્યક્ષ અને વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયેલા સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિ સંગઠનના પદાધિકારી પ્રગતિશીલ ખેડૂતો મિત્રો મીડિયા ના મારા નમસ્કાર આપણો કિસાન એટલો મજબૂત છે કે ક્યાંય પાછા નથી પડતા અને લાગેલા રહે છે તો એના તો અત્યારે મળ્યા છે અને સરકાર તરીકે અમારી જવાબદારી છે કે અમે તમારી જોડે હર પળ ઉભા રહેવા તૈયાર છે હર પળ ઉભા રહેવા તૈયાર છે આજે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ની પુણ્યતિથી તેમનું સ્મરણ અને વંદન કરું છું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એગ્રીકલ્ચર સેક્ટરના ડેવલપમેન્ટ માટે

અહીં બેઠેલા સૌને ખબર જ હશે દુકાન પાણીની અછત અપૂરતી વીજળી જેવી અનેક સમસ્યાઓને લીધે આકાશી ખેતી કરવી પડતી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર એકમાં મુખ્યમંત્રી તરીકેનું સેવા દાયિત્વ સંભાળીને ખેતીની અવદશા સુધારીને રાજ્યના ખેડૂતોને ખેતીની નવી દિશા આપી છે જો ખેડૂતનું કૃષિ ક્ષેત્રનું અને ગ્રામીણ જનજીવનનું ભલું કરવાની રાજકીય ઈચ્છા શક્તિ હોય તો કેવો બદલાવ લાવી શકાય તે તેમણે 24 કલાક વીજળી અને પૂરતું પાણી આપીને પુરવાર કર્યું છે ખેડૂતોને પોતાના ખેતરમાં કયો પાક લઈ શકાય વેલ્યુએશન કેવી રીતે કરી શકાય બધી સમજમાં અમે ચાલીને રાજ્ય સરકાર આપે તેવો અભિગમ

કૃષિ વૈજ્ઞાનિકો ગામે ગામ જઈ ખેડૂતોની સમસ્યાનું સમાધાન કૃષિ મહોત્સવથી લાવ્યા છે સોયન હેલ્થ કાર્ડ પશુ આરોગ્ય મેળા જેવા કૃષિ હિતકારી આયામો પણ મોદી સાહેબની વિઝનરી લીડરશીપ અને આગવી દ્રષ્ટિની આપણને મળ્યા છે એમના હરમેશ એમની આ એક દ્રષ્ટિ એમનું વિઝન કે ભાઈ આવતા સમયમાં શું આપણને મુશ્કેલી પડવાની છે કેવી રીતે પછી બહાર નીકળી શકાય એના માટેનો પણ એમના દ્રષ્ટિન નેતૃત્વ આપણને લાભ મળ્યો છે જે પ્રમાણે રાસાયણિક ખાતર અને રાસાયણિક ખાતરના કારણે જે જમીનનું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે અને આપણા બધાનું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે તો આ બધાની અંદરથી બહાર નીકળવા માટે માન્ય વડાપ્રધાન શ્રીએ ખેતી આધારિત પ્રાકૃતિક ખેતી તરફ સૌએ આગળ વધવા માટેની એમણે પ્રેરણા આપી છે અને એના માટે ગુજરાતમાં આપણા રાજ્યપાલ મહોદય કૃષિ અને કૃષિ પ્રાકૃતિક કૃષિ કેવી રીતે થઈ શકે એનો શું લાભ છે કેવી રીતે એમને આગળ વધાય એના માટે ખૂબ સારી જહેમત કરી અને આખા ગુજરાતમાં કામ કરી રહ્યા છે અને કૃષિમાં આપણે બધાને ખબર છે અહીંયા બેઠેલા દરેક ખેડૂતને મારા કરતાં કદાચ વધારે ખબર છે કે જો આ જે સ્વાસ્થ્ય જમીનનું જે બગડી રહ્યું છે એની અંદરથી બહાર આવવું હશે તો અત્યારે એક અને માત્ર એક ઉપાય છે કે ગાય આધારિત જો કૃષિ કરીશું ખેતી કરીશું તો એની અંદરથી બહાર નીકળાય

જે રીતે આગળ વધાય એ રીતે આગળ વધવું જોઈએ તો આપણે આપણું સ્વાસ્થ્ય અને આપણા આવનારી પેઢીનું સ્વાસ્થ્ય પણ સુધારી શકીશું માટે આપણે સૌને એક નમ્ર ભરી વિનંતી છે કે આપણે સૌ સૌએ આની અંદર પ્રાકૃતિક ખેતીમાં આગળ વધવું જોઈએ જે પ્રમાણે અમારા રાઘવજીભાઈએ હું એ જ કેતો હતો કે રાઘવજીભાઈ ને બધું યાદ રહી જાય છે અને રાઘવજીભાઈ હંમેશા નિર્ણય કરાવવામાં એકદમ એગ્રેસિવ હોય કે તો આપવું પડે આ રીતે જ આપવું પડે તો જ એ લોકોને રાહત રે એટલે એમનું હંમેશા રહ્યું છે અને જેટલું બને એટલું ઝડપથી નિર્ણય કરાવવામાં પણ એ પાછળ રહેતા હોય છે અને એટલે ઘણા બધા જેને કહેવાય કે જ્યારે જ્યારે પ્રાકૃતિક રીતે કુદરતી રીતે ક્યાંય પણ આફત આવી હોય તો એમાં પેકેજ આપવામાં ઝડપથી ઉતાવળ કરીને એ પેકેજ અપાયા છે આ વખતનું છેલ્લું પેકેજ એમાં હું પૂછતો હતો કે ચૌદસો ઓગણીસ કરોડ રૂપિયાનો આપણે જે પેકેજ આપ્યું છે એમાં લોકો ખેડૂત સુધી કેટલું પહોંચ્યું તો લગભગ નેવું ટકા સુધી બધી અરજીઓ મંજૂર થઈ ગઈ છે એના પૈસા જેટલા બને એટલા ઝડપથી તમારા ખાતામાં પહોંચે એના માટેનો પ્રયત્ન કરશે સિંચાઈ વીજળી વીજળીની વાત થતી હતી અમારા સુધી માન્ય નરેન્દ્રભાઈ શરૂઆત તો કરી દીધી કે દિવસ દરમિયાન ખેડૂતોને હર હંમેશ હોય છે કે વીજળી અમને મળે પણ મળે તો અમને દિવસ દરમિયાન મળે તો આના માટેનો પણ ગુજરાત સરકારે માન્ય નરેન્દ્રભાઈના દિશા દર્શનમાં લગભગ હવે મને લાગે છે ત્યાં સુધી વિસ્તાર બાકી છે કે જ્યાં હજુ દિવસ દરમિયાન વીજળી પહોંચાડવામાં અમારે હજુ ચાર થી છ મહિના લાગશે પછી આખા ગુજરાતમાં ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળતી થઈ જશે પોતાની આગવી કોઠા સુધી ખેત ઉત્પાદન વધારનારા ખેડૂતોને કૃષિ અવોર્ષથી સન્માન પણ કૃષિ મહોત્સવ કરવાની આજની વડાપ્રધાનશ્રીએ પરંપરા શરૂ કરાવી છે આજે આપણે એવા બાર પ્રગતિશીલ ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર અર્પણ કરવાની સાથે વિવિધ સાધનની સહાય યોજના લાભનું વિતરણ પણ કરવાના છીએ આ સાધનોના લાભ છે આજે ખૂબ સારા અહીંયા સાધનો મેં જોયા છે કે ભાઈ તમારે વેલ્યુ એડિશન માટે શું શું કરી શકાય કંઈક સુકવણી માટેનું આજે મને ખૂબ સારું લાગ્યું એના માટે પચાસ ટકા સરકાર એમાં સબસિડી આપતી હોય છે અને એ સાધન જો વસાવાય તો બધાને વેલ્યુ એડિશન માટે ખૂબ મોટો લાભ થાય છે બીના શંકાઓ માટે એમાં પણ સાધનો છે ખૂબ સારું જેમ જેમ દિવસ આગળ વધતા જાય એમ આપણે આપણી ખેતી પણ મિકેનિક વધારી શકાય સારામાં સારા એનો લાભ કેવી રીતે મળી શકે એના માટેનો પ્રયત્ન કરવો જોઈએ આ દવા શંકાઓમાં હમણાં અંદર કૃષિ મેળામાં ગયો તો તે વખત મેં જોયું તો કે આજે ડ્રોન દીદી અને ડ્રોન દીધીથી એ લોકો બને ત્યાં સુધી ડ્રોનથી દવા છાંકાઈ અને દીધી બની શકે મોડે એ કહેતા હતા કે બે થી અઢી લાખ રૂપિયા અત્યાર સુધી છંટકાવ કર્યો છે અને એના પૈસા અમને મળ્યા છે એટલે આ પણ અમે વધારી રહ્યા છે ડ્રોનની ડ્રોન પણ વધુ ને વધુ મળી રહે એના માટે શિક્ષણ પણ વધારી રહ્યા છે એટલે કૃષિમાં પણ વધારે વધારે ભાર મુકાય તો આપણને ફાયદો થવાનું છે તો એના માટે પણ